નમસ્કાર દર્શક મિત્રો મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે આ દિવસોમાં સામાન્ય રીતે ગુનાખોરી તો વધી રહી છે પણ સોશિયલ મીડિયા અને ડિજિટલ માધ્યમના કારણે પણ જે રીતે હવે ગુનેગારોએ સાયબર ભેજા બાજુએ નવો રસ્તો અપનાવ્યો છે લોકો પાસેથી જે પૈસા ખંખેરવા માટેના જે ષડયંત્ર રચ્યા છે તે પોલીસ માટે પણ એક પડકારરૂપ છે પરંતુ આ દિવસોમાં પોલીસ પણ ટેકનોલોજીથી સજ્જ બની છે આજે આરોપીઓ છે તે બ્લેકમેલિંગ કરી ડિજિટલ અરેસ્ટ કરીને લોકો પાસેથી જે પૈસા પડાવી રહ્યા છે તેમના સુધી પોલીસ પહોંચી પણ રહી છે અને તેમને ઝડપી પણ રહી છે ત્યારે મહેસાણાના સાયબર પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે જેમાં એક ડિજિટલ અરેસ્ટમાં એક વૃદ્ધ સપડાયા હતા તે એક ટોળકીના ચુંગાલમાં ફસાયા હતા તેમને મહેસાણા સાયબર પોલીસની ટીમે ઉગાર્યા છે એ ચુંગાલમાંથી બહાર કાઢ્યા છે અને એ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે જ્યાં મહેસાણા સાયબર પોલીસની ટીમ છે તે વૃદ્ધના ઘરે પહોંચી હતી ને જે રીતે એ ડિજિટલ શિકારનો ભોગ બનેલા હતા તે ઘટનાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે આ ઘટનામાં કહેવાય રહ્યું છે કે છાસઠ લાખની આસપાસ જેટલી રકમ છે તે વૃદ્ધ પાસેથી માંગવામાં આવી આ વૃદ્ધ પાસેથી જે આરોપી જે સાયબર ટોળકી છે તેમના દ્વારા માંગવામાં આવી ત્યારબાદ તેમને ડરાવવામાં આવ્યો ધમકાવવામાં આવ્યો કે જો તમારા મની લોન્ડરિંગના કેસમાં સપડાયેલા છો તેવી રીતે એક અલગ વિડીયો છે તે સામેથી મહિલા દ્વારા ઓફિસર તરીકે ઓળખ આપીને જે વૃદ્ધ છે તેમના પાસેથી પૈસા ખંખેરવાના પ્રયાસ કરવામાં આવ્યા જોકે આ મામલા સંદર્ભમાં મહેસાણા સાયબર પોલીસને ઘટનાની જાણ થઈ ને પોલીસ છે તે વૃદ્ધના ઘરે પહોંચી ત્યારે આખો ભાંડો ફૂટ્યો પહેલાં તો એ ઘટનાનો વિડીયો સામે આવ્યો છે આખો વિડીયો છે भी होता है तो इस चीज की रिस्पॉन्सिबिलिटी किसकी हो आप बिना पता, पता है आपकी तबियत खराब थी आप बेशक अपने काम से गए थे अपनी सेहत को लेकर गए थे लेकिन अगर वहाँ पर आपको कुछ भी हो जाता उस की की भी नहीं चलता, कौन है कहां पर? या मैंने आपको बताया था कि आपने बिना बताए कहीं भी नहीं जाना देखिए आपको घर पे इसी वजह से रखा जा रहा जो घर है आपकी एक सुरक्षित प्लेस सुरक्षित जगह है आपको घर पे रखने जाने की हाँ, तो आप बात। आपको मद्देनजर रखते हुए आपको घर पे रखा गया नोटिस आ जाएंगे नौकरी से उतार दिया जाएगा बर्खात कर दिया जाएगा लेकिन आपको तो पता कि आपके लिए बहुत ज्यादा बड़ी मुसीबत बन जाएगी जी ठीके? क्योंकि आपको वो भी तो कहीं से लीक हुई तभी तो उनको पता चला किसी के बारे में किसी को क्या पता है सही बात है

हाँ मुझे तो पता नहीं आप कहते हो तो पता होगा बाकी तो मुझे क्या पता है और में 66 जी, कोई बात नहीं देखिए मुझे ओवरऑल हर एक चीज की खबर होती है क्या हो रहा है क्या चल रहा है क्या गया? अगर कोई भी किसी भी तरह की कोई दिक्कत परेशानी मैं आपको मना नहीं करूंगी लेकिन आपको पता है कि जहाँ पर मुझे आपके लिए जगह सुरक्षित लगेगी मैं आपको वहाँ पर जरूर भेजूंगी आप देखिए कि इतने दिन आपको चार पांच दिन हो गए नहीं ज्यादा दिन हो गए लेकिन सर जी? मैं कब से आपसे बात कर रहा हूँ तो मुझे आप मैं पहचानता नहीं तो आपका आभार मानू तो आप अपना नाम तो बताएं मेरा नाम सुनीता पटेल है कहा मुंबई में कहा जगह रहते हो मुंबई क्यों क्या बात हो गई मुंबई में कमाए एक सीक्रेट ऑफिसर हूँ मैं अपने बारे में आपको पूरी जानकारी कौन सा डिपार्टमेंट से सीक्रेट ऑफिसर है हेलो कौन से डिपार्टमेंट से सीक्रेट ऑफिसर है आप आपका कैमरा चालू करो अगर सही ने आप ऑफिसर है सीक्रेट ऑफिसर है कैमरा चालू करो જેમાં મહેસાણા સાયબર પોલીસ દ્વારા આ જે રીતે મૂર્ખ આ ટોળકી બનાવી રહી છે જેમનો વિડીયો સામે આવ્યો છે તેમાંથી પણ લોકોએ જાગૃત થવાની જરૂરિયાત છે ક્યારેક પણ ફોન કોલના માધ્યમથી કોઈ પણ પોલીસ અધિકારી હોય વકીલ હોય કે સીબીઆઈનો અધિકારી હોય તમને કોલ કરીને આવી રીતે તમને ડરાવે ધમકાવે તો સ્થાનિક પોલીસનો સંપર્ક કરજો ઘણા બધે વખત જ વૃદ્ધ જે છે આ પ્રકારની ચુંગાલમાં ફસાતા હોય છે એટલે સિનિયર સિટીઝનોને ખાસ અપીલ છે કયા આ પ્રકારે તમને કોઈ પણ પોલીસ અધિકારી ક્યારે વિડીયો કોલના માધ્યમથી તમારો સંપર્ક નહીં કરે જો ખરેખર તમે કેસમાં હો તો તમારી ઘરે તપાસ કરવા એ અધિકારી આવશે ને જો તમને શંકા લાગે તો સ્થાનિક પોલીસમાં સંપર્ક કરો પણ આ ડિજિટલ અરેસ્ટ થવા પાછળના કારણો એવા મનાઈ જાય છે કે આ જે વૃદ્ધ લોકો છે તે એ જે સામે ટોળકી છે તેમના પર વિશ્વાસ મૂકી લે છે ને સમજી બેસે છે કે એ જ અધિકારીઓ છે એ જ બધા તંત્ર સાથે સંકળાયેલા લોકો છે તેના કારણે તો હિંમત નથી કરતા અને તેઓ ડિજિટલ રેસના ભોગ બને છે પરંતુ મહેસાણા સાયબર પોલીસે છાસઠ લાખ રૂપિયા જેટલી રકમ છે તે આ વૃદ્ધની બચાવી છે દર્શક મિત્રો આ જો નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો